હિંમતનગર ખબર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. The HNSB સાયન્સ કોલેજ, હિંમતનગર ખાતે પ્રિન્સિપલ ડોક્ટર પીએસ પટેલના માર્ગદર્શન હેઠળ ઇન્ડક્શન પ્રોગ્રામ યોજાયો. આજરોજ 23 જુલાઈના રોજ હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત સાયન્સ કોલેજ, હિંમતનગર ખાતે આઈક્યુએસી સમિતિના ઉપક્રમે શૈક્ષણિક વર્ષ 2025માં બીએસસી સેમ 1 અને એમએસસી સેમ 1ના પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી ભાઈ બહેનો માટે ઇન્ડક્શન પ્રોગ્રામ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રિન્સિપલ ડોક્ટર પીએસ પટેલ દ્વારા ઉપસ્થિત સર્વે વાલી મિત્રો તથા વિદ્યાર્થી ભાઈ બહેનોનું શાબ્દિક સ્વાગત કરી ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે પોતાની કારકિર્દીનું ઘડતર અને સફળતાના શિખરો સુધી કઈ રીતે પહોંચવું એ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આઈક્યુએસી કોઓર્ડિનેટર ડોક્ટર ઝેડ એમ ગઢાવાલા એ ઇન્ડક્શન પ્રોગ્રામનો ઉદ્દેશ સમજાવ્યો હતો. ડોક્ટર એનઆઈ પટેલ દ્વારા એનઈપી 2020 અંતર્ગત બીએસસી અને એમએસસીના અભ્યાસલક્ષી વિષયવાર માહિતી તેમજ ક્રેડિટ સ્ટ્રક્ચર અંગેની સમજૂતી આપી હતી. ઉપસ્થિત સ્ટાફ મિત્રોએ પોતાનો હોદ્દાગત વ્યક્તિગત પરિચય આપી સર્વેને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત 200 જેટલા વિદ્યાર્થીઓ અને 60 જેટલા વાલી મિત્રોએ કાર્યક્રમને બિરદાવી પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા તેમજ કોલેજ વિઝિટ કરી હતી. કાર્યક્રમ સંચાલન ડોક્ટર એમ એમ પ્રજાપતિ અને આભાર વિધિ ડોક્ટર એમ આર ચાવડાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા doctor Z M Gadhawala, doctor M M Prajapati, doctor N I Patel, doctor M R Chavda, Shri Tarakbhai, Shri કેયુરભાઈએ ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.